ફાઇનલી ગાઈસ, અદેપર પહોંચી ગયા છીએ. આપણા કુળદેવી શક્તિમાના મઢે આપણે દર્શન કરવા આવ્યા છીએ અને છોકરાઓને પ્રસાદી રૂપે વેફર અને બિસ્કિટ દેવાના છે. ફાઇનલી ગાઈસ, અદેપર પહોંચી ગયા છીએ. આપણા કુળદેવી શક્તિમાના મઢે આપણે દર્શન કરવા આવ્યા છીએ અને છોકરાઓને પ્રસાદી રૂપે વેફર અને બિસ્કિટ દેવાના છે. આ છે સરસ ગામ અદેપર. તું બકે. સારું, છોકરાઓ મોકલજો ને, લુંભાણી મઢે પ્રસાદી દેવી છે ને. છોકરાઓ નાના મોકલો ને. છોકરાઓ હોય ત્યાં મઢે મોકલજો, લુંભાણીના પ્રસાદી દેવી છે વેફર. પહોંચી ગયા છીએ મઢે અદેપર ગામ. વેફર ભણુભા ખોલતા ફાવશે તમને? વાગે ને. પાછળનો દરવાજો છે મિત્રો, જૂના મકાન. લાઈટો ચાલુ કરી નાખ.
બેહો, 5 મિનિટ બેહો. આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, અંદર આવતા રહ્યો અંદર. બધા આવી ગયા જો પ્રસાદી લેવા. 5 મિનિટ આ આવતો રહ્યો, અગરબત્તી કરો, આવતા રહો. માતાજીને પગે લાગી લો, પછી આપણે કરીએ. જય શક્તિમાં. મિત્રો, આપણો મઢ જોઈ લેજો. જય શક્તિમાં. એક મિનિટ હો પેલો. પહોંચી ગયા છીએ અદેપર આપણા મઢે જ દર્શન કરી લીધા છે. જય શક્તિમાં. પ્રસાદી લેવા છોકરાઓ આવી ગયા છે ઘણા બધા. અરે 5 મિનિટ બેસો, 5 મિનિટ આપવું હો. એક પ્રસાદી માતાજીને ખાલી ધરે દો. બેસો બધા, બેસો, અહીંયા બેસો, આમ બધાને આવવા દો.
મારે બે ફોટા પાડવાના.
દર્શન થઈ ગયા છે અને હવે દેવાની છે આપણે કેળા, શું કહેવાય, વેફર. આ બધા પ્રસાદી લેવા આવી ગયા છો. બધાને જય માતાજી. ભીડ ભીડ થઈ ગઈ હે આજ. કોપી દેવા માંડ. બધાને આપી દેજો હો. બધા છોકરા પ્રસાદી લેવા આવી ગયા છે, બહુ મજા આવે. નાના નાના ટાબરિયા ગામડામાં. બધાને તમને બતાવું. તાર નામ શું છે આનું? નાનું નામ શું છે? તન્વી. જ બેબી છે ને? જોયું? નાની સ્વીટ બેબી હતી. બધા પ્રસાદી લેવા આવ્યા છે. બધાને આવી ગઈ ને પ્રસાદી? બધાય આવજો.
જે વેફર અને બિસ્કિટની પ્રસાદી લઈને આપણે આવ્યા હતા દર્શન કરવા શક્તિમાના મઢે અદેપર, ને લગભગ 50-60 જેવા છોકરા આવ્યા હતા. પ્રસાદી રૂપે બિસ્કિટ અને વેફર લાવ્યા હતા. અને આજની આ સેવા છે અમારા ભાઈ રવિભાઈ લુંભાણી, જો કે રાજકોટથી એમની સેવા છે બિસ્કિટ અને વેફર. અને આવી નવી સેવાઓમાં તમારે જોડાવવું હોય તો અમારો કોન્ટેક કરો, નીચે નંબર આપેલો જ છે, Hitesh Lumbhani, અમને કોન્ટેક કરો અથવા કોમેન્ટમાં જણાવો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.